હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે એક ઉનાળાનું એક સ્વાસ્થ્યવર્ધક શાક બનાવીશું. તો ચાલો આપણે સામગ્રી જોઈ લઈશું. તો આ શાક બનાવવા માટે મેં અહીંયા બે ચમચી જેટલું જે બજારમાં મળે છે તે કોપરાનું છીણ, તલ, ગાંઠિયા લીધેલા છે. ગાંઠિયા લગભગ ત્રણથી ચાર ચમચી લીધેલા છે. એક ઝીણો સમારેલો કાંદો, ટામેટું, લસણ, મરચાં અને કોથમીર લીધેલી છે. અને ગાંઠિયા, કોપરું અને તલ ત્રણેય વસ્તુને આપણે વાટી દેવાની છે, મિક્સ કરી દેવાની છે આવી રીતે. તો એ તો મારી પાસે તૈયાર જ છે. તો હવે આપણે જે વાટેલું જે કોપરું છે, કોપરાનું છીણ, તલ અને ગાંઠિયા ત્રણેય વસ્તુની અંદર બેઝિક મસાલા આપણે ઉમેરી દઈશું. તો તેની અંદર મેં સ્વાદ મુજબ અહીંયા લાલ મરચું, ધાણા જીરું, હળદર અને મીઠું ઉમેરું છું. હવે આપણે જે લસણ લીધેલું છે વાટીને તે અને લીલા મરચાં સમારીને લીધેલા છે તે અને કોથમીર લીધેલી છે તે અડધી કોથમીર આપણે અંદર ઉમેરીશું, અડધી આપણે પાછળથી વાપરી દઈશું. તો આ બધી જ વસ્તુ નાખ્યા પછી અને આવી રીતે હાથની મદદથી બરાબર આપણે મિક્સ કરી દઈશું. જો તમે આ મસાલાથી એકવાર આ શાક બનાવશો તો ઘરમાં બધાને જ ભાવશે. આવી રીતે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. મેં અહીંયા લગભગ બસો ગ્રામ જેટલા gunda લીધેલા છે, તેને ઠળીઓ કાઢી અને આવી રીતે બધા પહેલેથી તૈયાર કરી દીધેલા છે. અને ઠળીઓ કાઢી દેવાનો અને આવી રીતે વચ્ચેથી જે કટ લાગેલો હોય તે આપણે ભરી દઈશું gundaને. બધા gunda આપણે ભરીને આવી રીતે તૈયાર કરી દઈશું. તો તમે જોઈ શકો છો બધા gunda મેં અહીંયા ભરી દીધેલા છે. અને આટલા અડધા મસાલાનો ઉપયોગ થયેલો છે, અડધો મસાલો આપણે બાકી રાખીશું, તે પણ આપણે શાકમાં જ ઉમેરી દેવાનો છે. તો એક બાજુ આપણે કઢાઈમાં તેલ ગરમ મૂકી દઈશું. ત્રણથી ચાર ચમચી જેટલું તેલ મૂકી દેવાનું. તેલ ગરમ આવી જાય એટલે આપણે અંદર જીરું અને હિંગનો વઘાર આપી દઈશું. જીરું હિંગ થઈ જાય એટલે આપણે જે વાટીને ઝીણો સમારેલું એક ડુંગળી લીધેલી છે તેને આપણે અંદર ઉમેરી દઈશું. તમે જો ડુંગળી લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું. ડુંગળીને આપણે લગભગ બેથી ત્રણ મિનિટ જેટલી અને થવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે આપણે જે gunda ભરેલા છે તે એની અંદર આપણે ઉમેરી દઈશું. એને બરાબર આપણે મિક્સ થઈ કરી દઈશું અને પછી આને ઢાંકીને લગભગ ત્રણથી ચાર મિનિટ એને થવા દઈશું આપણે. અને એ દરમિયાન આપણે બબે મિનિટ આપણે એને જોતા રહીશું કે gunda બરાબર થઈ ગયેલા છે કે નહીં. તો અહીંયા લગભગ એંસી ટકા જેવા gunda થઈ ગયેલા છે, મતલબ કૂક થઈ ગયેલા છે. તો તેની અંદર આપણે ઝીણું સમારેલું એક ટામેટું ઉમેરીશું અને જે gunda ભરતી વખતે આપણે જે બાકી વધેલો જે મસાલો હતો તે પણ અત્યારે અંદર ઉમેરી દઈશું. મસાલો આપણે તેની સાથે બરાબર મિક્સ કરી દઈશું અને એકાદ મિનિટ થઈ જાય એટલે આપણે હવે એની અંદર દહીં ઉમેરી દઈશું. બેથી ત્રણ ચમચી જેટલું આપણે મોળું દહીં ઉમેરીશું. તમારી પાસે જો દહીં ન હોય તો અડધો ગ્લાસ જેટલી ખાટી છાશ પણ તમે ઉમેરી શકો છો, પણ ખાસ છાશ કે દહીં જે પણ લો એ મોળું લેવાનું.
અને આપણે અહીંયા ધ્યાન રાખવાનું કે જ્યારે પણ દહીં ઉમેરીએ પછી આપણે સતત એને બે મિનિટ સુધી અહીંયા આવી રીતે હલાવતા રહેવાનું, બાકી તો દહીં ફાટી જશે અને દેખાવમાં ખૂબ ખરાબ લાગશે. એટલે આવી રીતે બેથી ત્રણ મિનિટ એને દહીં નાખ્યા પછી સતત હલાવતા રહીશું. તો બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી એને આપણે નથી હલાવવાનું, હવે આપણે મૂકી દેવાનું છે, પછી દહીં નહીં ફાટે. તો આપણે અંદર દહીં અંદર નાખેલું છે એટલે દહીંના ટેસ્ટને થોડી ખટાશને બેલેન્સ કરવા માટે હું અહીંયા અડધી ચમચી જેટલો ગોળ ઉમેરું છું. આ ગોળ નાખવો બિલકુલ ઓપ્શનલ છે, તમને જો તેનો ટેસ્ટ ન ભાવતો હોય સહેજ ગળપણવાળો એકદમ સરસ લાગશે. જોકે અમને તો બધાને બહુ ભાવ્યું. ગોળ નાખ્યા પછી એને ઢાંકીને બેથી ત્રણ મિનિટ આપણે થવા દઈશું. પહેલાં ગોળને બરાબર મિક્સ કરી દઈશું અને પછી ઢાંકીને બેથી ત્રણ મિનિટ એને થવા દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ગુંદાનું સરસ એવું શાક તૈયાર છે અને પુષ્કળ પ્રમાણમાં આમાં ફાઇબર પણ આવે છે અને ઉનાળામાં જ આ gunda આવે છે. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. આપણે ઉપરથી કોથમીર આવી રીતે ભભરાવી દઈશું. ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. ગુંદાના શાકને તમે ભાખરી, પરોઠા, થેપલા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ સરસ લાગે છે. ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.